ઘણા બધાનો પ્રશ્ન છે કે મારા પ્લેટલેટ પચાસ હજાર રહી છે કે ઓછા રહી છે, તો એ વધી શકે છે કે નહીં?
ઓકે. નહીં. બીજું, પ્લેટલેટ તો ભૈયા તું જ રાખ ને બધા. પ્લેટલેટ છે એના માટેનું એક તત્વ હોય થ્રોમ્બોપોએટિન. એ તત્વ લીવરમાંથી બને. તમારું લીવર નબળું છે એટલે એ તત્વ ઓછું બને છે, એટલે પ્લેટલેટ ઓછા રહેશે. બીજું, જેને પોર્ટલ હાઇપરટેન્શન, જેને લોકોને એન્ડોસ્કોપી કરાવી હશે એને ખબર હશે શું કામ અમે કહીએ, એની બરોળ થોડી મોટી હોય એટલે પ્લેટલેટ એમાં તૂટી જાય. પણ ઓછા પ્લેટલેટ હોવા એ સિવિયર બીમારીની નિશાની નથી. એના માટે પપૈયાના પાન ખાવાની જરૂર નથી. એ એની રીતે રહેશે, એ તમને ક્યાંય નડશે નહીં. જે લોકો ટ્રાન્સપ્લાન્ટના વેઇટિંગ લિસ્ટમાં છે, તમે જોયું ક્યારેય કે ટ્રાન્સપ્લાન્ટ વેઇટિંગ લિસ્ટમાં તમારા પ્લેટલેટ જોવે છે? નથી જોતા. તો પ્લેટલેટ નંબર છે. મેં તમને કીધું ને, આ ગૂગલનો પ્રોબ્લેમ આ છે કે બતાવે કે ભાઈ પ્લેટલેટ ઘટી ગયા, પ્લેટલેટ ઘટી ગયા, એટલે સર્ચ કરે ને એટલે ડેન્જર. માથું દુખે છે, સર્ચ કરે એટલે સીધું બ્રેન ટ્યુમર આવે. ભાઈ બ્રેન ટ્યુમર ના હોય, બરાબર? એટલે પ્લેટલેટ વધારવાની કોઈ જરૂર નથી, બરાબર? પણ હા, જેને પ્લેટલેટ ઓછા હોય એને કદાચ એન્ડોસ્કોપીની જરૂર વધારે પડી શકે, એવી શક્યતા ખરા. પણ એને લીધે તમારું આયુષ્ય ટૂંકાય? ઇમ્પોસિબલ છે જ નહીં. આ કઈ ડેન્ગુ થોડો છે? નથી.